ચલો જોરથી હસો. ચલો, સરસ સરસ સરસ. ચલો ચલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ચલો, અગાઉ આપણે અગિયારથી વીસ શીખી ગયા. બેન શીખવાડેલું ને? મણકાની માળા અને છૂટા દ્વારા આપણે સંખ્યા બનાવતા શીખવ્યા અગિયારથી વીસમાં. હવે તમારે શું કરવાનું છે? અહીંયા દસ દસના જૂથ દ્વારા ગણતરી કરવાની છે અને કેટલા થયા એ શોધી અને જોડી બનાવવાની છે.
છે.
જો દાખલા તરીકે આપણે આને ગણવાના નથી. આ કેટલી લાઈન છે ગુલાબી કલરની બધી?
દસ.
દસ દસની. કેટલી છે?
દસ દસની.
દસ દસની. તો એને ગણવા બેસવાનું નથી કે એક બે ત્રણ ચાર એવું નહીં. દસ અને એક, તો દસ ને એક અગિયાર. તો તમારે આમાંથી અગિયાર શોધવાનું અને અહીંયા આગળ આમ જોડી બનાવવાની છે આવી રીતે. ચલો હિમેશ, ચલો અહીં ગણો. આ દસ અને આ કેટલા છે જુઓ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. તો દસ ને સાત, શાબાશ, વેરી ગુડ.
સાત.
બનાવી જોડી. ચલો ત્રીજી બનાવો. આ લાઈન આખી તારે બનાવવાની, આ જયેશને બનાવવાની.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. તો દસ ને બોલ બોલવાનું
દસ ને છ સો.
સોળ, દસ ને છ સોળ. ચલો પછી આ ગણો.
એક, બે, ત્રણ.
હમ બોલવાનું નહીં બેટા. કેટલા?
દસ ને ત્રણ તેર.
સરસ. ચલો હવે આ ગણો.
દસ.
દસ ને દસ, એમ બોલવાનું. દસ ને દસ વીસ.
દસ ને દસ વીસ.
તો બધા છોકરાને સમજણ પડે. શાબાશ, ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો જયેશ આવી જા બેટા. ચલો જયેશને આ પાંચ કાર્ડ ગોઠવવાના. પછી ઐશ્વર્યાબેન અને આદિત્યભાઈ તૈયાર રહે. પછી પાર્થભાઈ અને રિદ્ધિબેન.
દસ ને ચાર ચૌદ.
શાબાશ, જો એમ ગણવાનું સ્પીડમાં. વેરી ગુડ. આ બાજુ મૂકો બેટા, આ બાજુ. વેરી ગુડ. ચલો પછી બેટા કેટલા છે?
બાર.
બોલવાનું દસ ને પેલી બાજુ કેવું દાંત કાઢે.
દસ ને બે બાર.
સરખું ગોઠવવાના, વેઠ ઉતારવાની નહીં, આમ સરસ મજાનું ગોઠવવાનું. ચલો હવે
દસ ને દસ ને આઠ અઢાર.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો પછી
દસ ને નવ ઓગણીસ.
સરસ. ચલો પછી
દસ ને પાંચ પંદર.
સરસ. જયેશ માટે ક્લેપ ભાઈ. ચલો હવે કોને કીધું તું મેં? ચલો આવી જાઓ. ચલો ઐશ્વર્યાબેન ગોઠવો. મેં આડાવરા કરી દીધા. હા કાર્ડ બરાબર આડાવરા કરી દીધા છે, એટલે તમે યાદ ના રાખો એટલા માટે.
દસ ને બે બાર.
હમ એમ બોલવાનું હા, નકર નહીં બોલે આઉટ.
એક એક ત્રણ ચાર પાંચ છ.
હમ
દસ ને છ સોળ.
શાબાશ. ચલો પછી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ
દસ ને સાત સત્તર.
શાબાશ. જો એમ બોલવાનું એટલે ખબર પડે. ચલો હવે આ ઉભર એક જ મિનિટ હો બેટા. ચલો.
દસ ને નવ ઓગણીસ.
શાબાશ, વેરી ગુડ. ચલો હવે.
દસ ને ત્રણ તેર.
શાબાશ. ચલો ઐશ્વર્યા માટે ક્લેપ. ચલો હવે આવશે આદિત્યભાઈ. ચલો આવી જાઓ બેટા. ચલો આદિત્ય, અહીંયા ગોઠવવાનું તમારે, બરાબર? એટલે હું ખસેડી દઉં થોડું થોડું. ચલો આ કેટલા છે ગણો.
દસ ને એક અગિયાર.
સરસ, વેરી ગુડ. ચલો બીજા નંબરનું.
દસ ને પાંચ પંદર.
દસ ને પાંચ પંદર.
પંદર.
સરસ. ચલો પછી બેટા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હમ
દસ ને આઠ અઢાર.
સરસ,
દસ દસ ને ચાર ચૌદ.
Very good. ચલો પછી.
દસ ને દસ વીસ.
સરસ, આદિત્ય માટે ક્લેપ. સરસ. ચલો હવે આવશે વિરાજભાઈ અને રિદ્ધિબેન. રિદ્ધિબેન, આ દસ દસ ના જૂથની ગણતરી કરો અને સંખ્યા મૂકો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ. સરસ. બોલવાનું દસ ને આઠ એમ બોલવાનું.
અઢાર. દસ ને આઠ અઢાર.
હમ ચલો પછી.
દસ ને એક અગિયાર.
સરસ, વેરી ગુડ. ચલો પછી પેલા બોલવાનું કેટલા થયા?
ચાર.
તો બોલો દસ ને બોલો.
દસ ને ચાર ચૌદ.
હા, આવડે તો બોલવાનું બેટા. ચલો આને અહીંથી બોલો, પેલા પેલા બોલો પછી શોધો.
દસ ને ચાર.
આ કેટલા છે? એ તો ચાર તો પતી ગયો, હવે આનો વારો.
દસ ને દસ ને ત્રણ તેર.
હા, ખોટું પડશે તો હું શીખવાડીશ, બીવાનું સેજ પણ નહીં હા બેટા. ચલો પછી.
સાત. દસ ને સાત સત્તર.
જો આવડી ગયું કે ના આવડી ગયું? સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? આદિત્ય આવે.
બે.
આદિત્ય કઈ, સોરી પાર્થ આવે.
બે.
પાર્થ. આદિત્યનો તો વારો પતી ગયો હે ને. ચલો પાર્થનો વારો. પાર્થ ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ તો કેટલા કેટલા?
દસ ને પાંચ પંદર.
સરસ. જોજો હા, જેનો વારો નહીં એ બધા જોઈ લેજો. શાબાશ. ચલો પછી બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ
દસ ને છ સોળ.
સરસ. ચલો પછી.
દસ ને દસ ને બે બાર.
શાબાશ. જો એમ એમ ગોઠવવાનું મજા આવે, બોલતું જવાનું ને ગોઠવતું જવાનું. ચલો આને.
દસ દસ ને દસ વીસ.
શાબાશ. ચલો પછી.
દસ ને નવ ઓગણીસ.
શાબાશ. કે કરો ભાઈ. અરે વાહ, સરસ.